જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એવી રેસીપી જે આપણે ગરમીઓમાં શાક રોટલીની પણ જરૂર ના પડે અને જલ્દી બની જાય અને ફાઇબર વિટામિનથી ભરપૂર હોય એવી રેસીપી બનાવીશું, જે વજન પણ નહીં વધે અને પચવામાં એકદમ હળવી રહેશે. તો તેના માટે મેં અત્યારે ઘઉંનો લોટ લીધો છે, જે જાડો ઘઉંનો લોટ લીધો છે, જેને આપણે ભયડું કહીએ છીએ, જે પચવામાં એકદમ હળવો રહે છે. તો તેને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું અને તેની સાથે અત્યારે મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું. તો ચણાની લોટની અંદર પ્રોટીન ખૂબ જ સારા પ્રમાણમાં હોય છે, તેથી તે પણ ખાવામાં એકદમ હેલ્ધી બની રહેશે. અને તેની સાથે મેં અત્યારે બે મોટી ચમચી જેટલો સોજી લીધો છે, જે નાસ્તાને આપ ક્રિસ્પી બનાવશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આપણે ત્રણેય લોટને ભેગા કરી લઈશું. હવે આની અંદર આપણે થોડા મસાલા કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં આપણે અત્યારે એક ચમચી મેં ધાણા જીરું લીધું છે. તો આપણે જે રેગ્યુલર ઘરમાં મસાલા વાપરતા હોય તે જ મસાલાથી આપણે આજે આ રેસીપી બનાવીશું, તો પણ એકદમ ખાવામાં ટેસ્ટી અને હેલ્ધી બનશે. આપણે અડધી નાની ચમચી જેટલી હળદર એડ કરીશું, સાથે આપણે એક ચમચી લાલ મરચું એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે એક ચમચી મીઠું એડ કરીશું, સાથે આપણે અડધી નાની ચમચી જેટલો અજમો લીધો છે, જેને આપણે હાથથી મસળીને એડ કરીશું. અને તેની સાથે મેં બે ચમચી સફેદ તલ લીધા છે, તે અંદર એડ કરીશું. ફરી આપણે બધી જ વસ્તુને મિક્સ કરીશું. હવે આની અંદર આપણે એક ગ્લાસ જેટલી છાશ લીધી છે. તો અત્યારે છાશ મીડિયમ ખાટી હોય તેવી મેં લીધી છે, તે અંદર થોડી થોડી એડ કરતા જઈશું અને તેનું આપણે એક ઘટ એવું ખીરું તૈયાર કરીશું. તો આ રીતે તમે નાસ્તો બનાવી અને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો બાળકોને પણ આ નાસ્તો તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. ડાયાબિટીસ હોય તેમના માટે આ રેસીપી ખૂબ જ ફાયદાકારક છે. તો અત્યારે એક ગ્લાસ જેટલી છાશ એડ કરી અને આપણે મીડિયમ ઘટ એવું ખીરું તૈયાર કરીશું. તો ખીરું આપણે એકદમ પાતળું નથી કરવાનું, પણ આ રીતે થોડું ઘટ રહે તે રીતે તૈયાર કરીશું.
હવે આને આપણે ઢાંકી અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે આ રેસીપીની અંદર થોડા શાકભાજી એડ કરીશું. તો અત્યારે મેં મોટા ટુકડામાં કટ કરેલી કોબીજ લીધી છે, સાથે મેં એક નાનું કેપ્સિકમ કાપીને આ રીતે મોટા ટુકડા કરી લીધા છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો અત્યારે આપણે આ બધી વસ્તુને એક ચોપરની અંદર લઈ અને એકદમ ઝીણું ક્રશ કરી લઈશું. તો તમે તેને મિક્સરમાં પણ કરી શકો છો. તો તમારી પાસે જે પણ શાકભાજી હોય તે લઈ શકો છો અને જે ના હોય તેને સ્કીપ પણ કરી શકો છો. અને અત્યારે મેં લીલી ફ્રેશ મકાઈના દાણા લીધા છે, અડધી નાની વાટકી જેટલા, તે અંદર એડ કરીશું. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો અને આની જગ્યાએ તમે લીલા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. હવે બધી જ વસ્તુને આપણે ક્રશ કરી લઈશું. બધી જ વસ્તુને મેં ચોપરમાં આ રીતે એકદમ ઝીણું ક્રશ કરી લીધું છે. તો હવે આપણે એક બાઉલની અંદર તેને કાઢી લઈશું. હવે તેની અંદર મેં અત્યારે બે લીલા મરચાં, ટુકડો આદુ અને સૂકું લસણ સાતથી આઠ કળી, બધી જ વસ્તુને મેં આ રીતે ખાંડી લીધું છે, તે આપણે અંદર લઈ લઈશું. તો આ એડ કરવાથી આપણી આ રેસીપીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આપણે એક ટામેટાને આ રીતે એકદમ ઝીણું ઝીણું કટ કરી લીધું છે, તે અંદર એડ કરીશું. ઘરમાં જે પણ શાકભાજી હોય અને તમને જે પસંદ હોય તે તમે અંદર એડ કરી શકો છો. સાથે આપણે એક ટુકડો દૂધી લઈ અને તેને આ રીતે છીણ કરી લીધું છે, તે અંદર એડ કરીશું. તો ગરમીની ઋતુમાં દૂધી ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. સાથે એક ટુકડો ગાજરનો મેં આ રીતે છીણ કરી લીધું છે. થોડા આપણે લીલી મેથીના પાન લીધા છે, જેને ધોઈને મેં આ રીતે ઝીણા કટ કરી લીધા છે. તમે લીલી મેથીની જગ્યાએ પાલકનો ઉપયોગ પણ કરી શકો છો. આપણે લીલી કોથમીર લીધી છે એક નાની વાટકી, તે પણ અંદર એડ કરીશું. તો અત્યારે આ નાસ્તાની અંદર આપણે શાકભાજીનું પ્રમાણ વધારે રાખીશું, જેથી એકદમ હેલ્ધી અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે જે શાકભાજી લીધા છે તેના ભાગનું આપણે મીઠું એડ કરીશું. અત્યારે આપણે એક ચમચી જેટલું મીઠું લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું.
તો આપણે જેટલા લોટ લીધો છે બે વાટકી, તેનાથી ડબલ આપણે આ શાકભાજીનું પ્રમાણ રાખીશું. બધા જ શાકભાજીને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. તો શાકભાજીની અંદર પાણીનું પ્રમાણ હોય છે. તો હવે આપણે બનાવેલું ખીરું લઈ લઈશું અને બધા શાકભાજીને ખીરાની અંદર એડ કરી દઈશું. બધું જ આપણે લોટની સાથે મિક્સ કરી લઈશું. બધા જ શાકભાજીને આપણે લોટ સાથે મિક્સ કરી લીધા છે. તો આ રીતે મીડિયમ ઘટ એવું આપણું ખીરું બનીને તૈયાર થયું છે. તો હવે આમાંથી આપણે નાસ્તો બનાવીશું. નાસ્તાને બનાવવા માટે મેં ગેસ પર રોટલી બનાવવાની લોખંડની તવી મૂકી છે. તેની અંદર આપણે એક ચમચી જેટલું તેલ લઈ લઈશું. તો ખૂબ જ ઓછા તેલની અંદર આપણે આ નાસ્તો બનાવીશું. ગેસની ફ્લેમ આપણે અત્યારે એકદમ સ્લો કરી દઈશું અને તેલની અંદર અત્યારે આપણે થોડાક તલ લઈશું. હવે આપણે જે ખીરું બનાવીને રાખ્યું છે તેમાંથી આપણે આ રીતે ખીરું તવીની અંદર પાથરીશું. તો આપણે અત્યારે એક રોટલી જેવો ગોળ શેપ આપીશું અને બહુ જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એ રીતે આપણે તેને પાથરવાનું છે. આ રીતે પાથર્યા પછી તેની નીચેની સાઈડ ચડે ત્યાં સુધી તેને આપણે ઢાંકી અને થવા દઈશું. તો એકદમ ગેસની ફ્લેમ ધીમી રાખીશું એટલે નાસ્તો આપણો અંદરથી એકદમ સરસ રીતે ચડી જાય. આપણે શાકભાજી કાચા લીધા છે તો લોટની સાથે શાકભાજી પણ આપણા સારી રીતે ચડી જાય. તો આપણે તેને ઢાંકી દઈશું. ત્રણ એક મિનિટ જેવું થયું છે તો હવે આપણે નાસ્તાને જોઈ લઈશું. તો ઉપરનું પડ આ રીતે ડ્રાય થઈ ગયું છે. તો હવે તેને આપણે નીચેની સાઈડ ફેરવી લઈશું અને ફરી આપણે ત્રણ એક મિનિટ જેવું નીચેનું પડ પણ શેકાવા દઈશું. ફરી હવે આપણે નાસ્તાને જોઈ લઈશું. તો નીચેની સાઈડથી પણ આપણો નાસ્તો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આપણે બનેલા નાસ્તાને એક પ્લેટની અંદર લઈ લઈશું અને આ જ રીતે આપણે બનાવેલા ખીરામાંથી બીજો બધો જ નાસ્તો તૈયાર કરી લઈશું.
મિત્રો, તૈયાર છે આપણો ફાઈબર પ્રોટીનથી ભરપૂર એવો હેલ્ધી નાસ્તો. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને પચવામાં એકદમ હળવો એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો આ નાસ્તાને તમે ટામેટાની ચટણી સાથે અથવા તો દહીં સાથે પીરસી શકો છો. તો તમને મારી આ નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.